Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો.
21. પાકા 21 રૂપિયા. 22, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 45, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 49 રૂપિયા, 49 રૂપિયા શ્યામ. હાલો.
1649 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
હા હા, એ હાલો, હમણાં હું લખાઈ દઉં. હાલ ભાઈ, આના 1640 રૂપિયા. 40. હા, 40, 1600. કામ ભાઈ બોલો. ગોખલાણા. 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 48, 49, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 58 રૂપિયા, 59, 60, 61, 62, 63, 64, 63, 1663 રૂપિયા શ્યામ.
1663 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
હા, હોલ ખાલીના 1640 40. 25 પાકા બાપુ. 26, 27, 29, 30, 31, 32, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 59 રૂપિયા. 60, 60 દાદા.
409.
1660, 61, 62, 63, 64, 63, શ્યામ 1663.
1663 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
63 63. હાલો. પાકા 63 થયા.
ઉભો રહેજે ભાઈ, ઉભો રહેજે.
પાકા.
નવું છે.
<laughs> 65, 60, 68, 69, 70, 71, 71 બાપુ, 72, 73, 74, 74, 75, 76, 77, 78, 79, 80, 1680 શ્યામ.
1680 રૂપિયા સુપરમાલ, એ ગ્રેડ ક્વોલિટી, લેનાર શ્યામ.
લાવો હિસાભાઈ, 40 પાકા 1640 છે બાપુ. લીલાપુર ગામ આવે 1640. 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56,
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
58, 59, 60, 61, 62, 63, 64, 65, 64, 65, 66, 67, 68, 69, 68 રૂપિયા, 1668.
1668 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
દલાલ હાલો આપણે આંબદા પાકા 1550,
15-50 તો આંબા દાદા થાય.
60, 62, 66, 68, 69, 70, 73, 54, 74, 73, 80, 81, 82, 89, 90, 91, 92, 90, 91, 91, 91, 15 91 શ્યામ.
1591 રૂપિયા મીડિયમ કપાસ, લેનાર શ્યામ.
1600, 1600 હાલ પેલું ભાઈ 1600. હા હરીભાઈ, 1600. 1, 2 બાપુ, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 14, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 35 માથે.
1635 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ, કપાસવાળા ખેડૂત ભાઈ.
તમારા 73 બાપુ, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 85, 1685, 1685, 86, 87 બાપુ, 88, 89, 90, 89, 89, 89 શ્યામ.
કપા તો જો વારે નો રાજપૂત થાય. કરો કરવાના હતા.
1689 રૂપિયા સુપરમાલ, એ ગ્રેડ ક્વોલિટી, લેનાર શ્યામ.
80 રૂપિયા, 80, 81, 82, 83, 84, 89, 90, 91, 92, 93, 16, 1, 1600, 2, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 8. દાદા જોયો, 1608 થયા. શ્યામ.
1608 રૂપિયા મીડિયમ માલ, લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1550 રૂપિયાથી લઈને 1690 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. સાતમ આઠમની રજાઓ બાદ કપાસના બજારમાં 150 રૂપિયા જેવી તેજી જોવા મળી રહી છે.